Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જોડિયાની શ્રીસાંઈ વિદ્યા સંકુલ ખાતે જોડિયા તાલુકા કક્ષાનો Kala Mahakumbh બે હજાર ચોવીસ પચીસ યોજાઈ ગયો. ગુજરાત સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ, રાજ્ય યુવક બોર્ડ આયોજિત અને જિલ્લા રમત ગમ્મત અધિકારીની કચેરી, જામનગર સંચાલિત શ્રીસાંઈ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળા જોડિયાના સંયુક્ત ઉપક્રમે જોડિયા તાલુકા કક્ષાનો Kala Mahakumbh બે હજાર ચોવીસ પચીસ જોડિયાની શ્રીસાંઈ વિદ્યા સંકુલ ખાતે યોજાયો, જેમાં જોડિયા તાલુકાની સરકારી અને ખાનગી શાળાના આશરે એકસો પંચાવન વિદ્યાર્થી ભાઈ બહેનોએ નિબંધ, વક્તૃત્વ, ચિત્રકલા, સમૂહગીત, લોકનૃત્ય, ગરબો વગેરે જેવી ચૌદ સાંસ્કૃતિક કૃતિઓમાં ભાગ લઈને પોતાની કલા રજૂ કરી હતી. આ પ્રસંગે જોડિયા તાલુકા કન્વીનર શ્રી જગદીશભાઈ વિરમગામાએ કાર્યક્રમની શુભ શરૂઆત તથા આયોજન કરેલ હતું. આ જોડિયા તાલુકા કક્ષાનો કલા મહાકુંભના કાર્યક્રમ દરમિયાન નિર્ણાયકશ્રીઓ નીતાબેન કાનાણી, મમતાબેન જોશી, દેવાંગીબેન બારૈયા, જયસુખભાઈ કાનાણી, ભાવિકભાઈ ભીમાણી, વિનોદભાઈ કાનાણી, ભગવાનજીભાઈ કાનાણી, ભાવિનભાઈ કાસુંદ્રા વગેરેએ પોતાની ફરજ બજાવી હતી. આ કલા મહાકુંભમાં પ્રથમ ક્રમે વિજેતા થનાર સ્પર્ધકો જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જોડિયા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રીસાઈ વિદ્યા સંકુલના શિક્ષકગણ તથા ટ્રસ્ટીશ્રીઓ અજયભાઈ કાનાણી, અમિતભાઈ ગોધાણી, મનસુખભાઈ ભીમાણીએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર શરદ રાવલ, હરિયાણા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.